ઘણા બધા દિવસો અને મહિનાઓ પછી આપણે ફરીવાર આવી ગયા છે બ્રહ્માણી ઓટો કન્સલ્ટ લાખણીની અંદર, જ્યાં બહુ બધા ટ્રેક્ટરનો ફરી સ્ટોક આવી ગયો છે. અને આમ તો આપણા ચેનલ ઉપર પચાસ હજાર સબસ્ક્રાઈબર પણ કમ્પ્લીટ થઈ ગયા છે અને તમે વિડીયો જ્યારે જોતા હશો ત્યારે સમથિંગ એકાવનથી બાવન હજાર સબસ્ક્રાઈબર પણ કમ્પ્લીટ થઈ ગયા છે. એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ફરીવાર એ ખુશીમાં બેંક દ્વારા ખેંચવામાં આવેલ ટ્રેક્ટર મસ્ત મસ્ત લઈને આવી ગયો છું અને ભરપૂર સ્ટોક તમને જોવા મળી રહેશે. તો ચાલો વિડીયોને આપણે શરૂઆત કરીએ અને બાબરાભાઈને કહીશું કે આપણે બધા ટ્રેક્ટરની ડિટેલ આપણને આપશે. સૌથી પહેલાં આપણે સ્વરાજથી ચાલુ કરીએ. આ છે સ્વરાજ સાતસો ને પોત્રીસ એફઈ. આમાં શું ડિટેલ છે બાબરાભાઈ?
બે હજાર ત્રેવીસનું મોડલ છે, છસો કલાક ચાલેલું છે.
હા હા જેન્યુઅન છસો કલાક ચાલેલું છે, તમે જોઈ શકો છો મીટરમાં પણ. અને ટ્રેક્ટર એકદમ ટોપ એન્ડ કન્ડિશનમાં છે.
ટોપ મોડલ છે, વી વન મોડલ છે, પાવર સ્ટેરિંગ આવશે, ડબલ ક્લચ આવશે, રિવર્સ પીટીઓ આવશે અને ડીસી વાલ્વ બી કંપની ફિટેડ લાગેલા આવશે.
હમ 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 ડીસી વાલ પણ લાગેલો છે, એટલે કોઈને લગાવવાની જરૂર છે જ નહીં.
સો ટકા ટ્રેક્ટરમાં ગેરંટી મળશે તમને.
હા, અને તમે નંબર પણ ટ્રેક્ટરનો જોઈ શકો છો, જોવા મળતો હોય તો ચોપન તેર, યાદ રહી જાય એવો.
ટોટલ ફીચર લોડેડ ટ્રેક્ટર છે, ટોટલે total.
Total feature loaded tractor આપણને જોવા મળી રહ્યું છે. પાવર સ્ટેરિંગમાં છે ને?
આ પાવર સ્ટેરિંગમાં છે.
હા, પાવર સ્ટેરિંગ પણ ટોપ મોડલ છે.
સ્વરાજમાં સાતસો પાંત્રીસમાં ટોપ મોડલ.
તો તમે ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ લીધી છે.
હમ
હવે ટ્રેક્ટર લોન ઉપર મળી જશે અને પાંચ લાખની ફાઇનાન્સ થઈ જશે.
હા, લોન ઉપર મળી જશે, પાંચ લાખની ફાઇનાન્સ થઈ જશે,
તો આસ્કિંગ ભાવ તો એકદમ નેગોશિયેબલ જ હશે.
નેગોશિયેબલ છે.
અને કયું મોડલ કીધું? બે હજાર ત્રેવીસનો અગિયારમાંનું, એટલે ચોવીસનું ટ્રેક્ટર આપણને જોવા મળે છે.
ત્રેવીસનો અગિયારમો મહિનો. એકચ્યુઅલી ટ્રેક્ટર એકચ્યુઅલી ચોવીસમાં જ છૂટેલું છે.
ચોવીસમાં છૂટેલું. અને તમે ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં. કંપની ટાયર છે, કંપની ટાયરમાં તમને ટ્રેક્ટર આ જોવા મળી રહેશે.
ના, કંપની ટાયર, બધા ટ્રેક્ટર આપણી જોડે કંપની ટાયરમાં જ લગભગ જોવા મળશે.
ઓકે, અને હવે નેક્સ્ટ છે પાવર ટ્રેક.
પાવર ટેક ચારસો ઓગણચાલીસ પ્લસ,
હા, ચારસો ઓગણચાલીસ પ્લસ તમે જોઈ શકો છો.
હા, પાવર સ્ટેરિંગમાં.
હા, આની અંદર આપણને શું પ્રોપર ડિટેલ છે?
હમ આ પાંચસો કલાક ફરેલું છે, બે હજાર ત્રેવીસનું મોડલ છે,
બે હજાર ત્રેવીસનું અને વચ્ચે ગેરવાળું જ છે.
નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં મળશે એકદમ.
નીટ એન્ડ ક્લીનમાં કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળે છે. આ પણ પાવર સ્ટેરિંગમાં,
હા, પાવર સ્ટેરિંગમાં છે અને ડીઝલનો ડીઝલ સેવરનો બાદશાહ કહો તો બી સાચવાનો.
એટલે ડીઝલમાં બહુ બધી બચત કરશે.
હમ
આ પણ તમે ટ્રેક્ટરની પાછળની પણ કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર આપણને જોવા મળી રહ્યું છે. હવે આમાં તમે આસ્કિંગ શું ભાવ મૂક્યો છે?
આમાં આપણો ભાવ છે પાંચ લાખ રૂપિયા, નેગોશિયેબલ થઈ જશે એમાં.
પાંચ લાખ રૂપિયા ભાવ મૂક્યો છે અને ઓછા ડાઉનમાં નેગોશિયેબલ પણ થઈ જશે અને ઓછા ડાઉનમાં પણ તમને આ ટ્રેક્ટર જોવા મળે છે. ડાઉન કેટલું ભરવાનું રહેશે?
હા, ડાઉન આમાં ચાલીસ ચાલીસ હજાર
સમથિંગ ચાલીસ હજાર જેવું ડાઉન આપણને જોવા મળી રહેશે. આની અંદર તમે ડાઉન ચાલીસ હજાર ભરી અને ટ્રેક્ટર લઈ જઈ શકો છો. હવે છે એકાવન જીરો પાંચ, બધાની પસંદ કહી શકાય જોન ડિયરમાં તો એકાવન જીરો પાંચ એકદમ નાનું ટ્રેક્ટર કહી શકાય ને એટલા માટે.
હમ એટલે હા, બે હજાર વીસનું મોડલ છે.
હવે આમાં શું ડિટેલ છે? બે હજાર વીસનું મોડલ છે અને
હમ બહુ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે.
હા
આ બી ટ્રેક્ટર કંપની ટાયરમાં છે, કંપની ફિટિંગમાં છે, કંપની કલર છે, કોઈ ડેન્ટેડ પેન્ટેડ કરેલું ટ્રેક્ટર નથી.
ઓકે, અને આનું પણ તમે કન્ડિશન જોઈ શકો, સાઈડ ગિયરમાં છે ટ્રેક્ટર.
અને વી ટુ છે.
હા, વી ટુ છે.
ઓકે, પાછળની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. આમાં શું આસ્કિંગ ભાવ મૂક્યો છે?
આમાં આપણે આસ્કિંગ ભાવ મૂક્યો છે ચાર લાખ ને પોત્રીસ હજાર રૂપિયા.
ચાર લાખ ને પોત્રીસ હજાર રૂપિયા આસ્કિંગ ભાવ કહે છે, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
થઈ જશે.
અને જો વિડીયોના માધ્યમથી તમે ટ્રેક્ટર ખરીદવા આવશો તો તો થવાનું જ છે, અને એક્સ્ટ્રા પાંચ હજારનું ડિસ્કાઉન્ટ પણ મળી રહેશે.
તો તમને એક્સ્ટ્રા પાંચ હજારનું ડિસ્કાઉન્ટ આપી દઈશ.
એટલે આજે તો બૂમ પડાવી દેવાની છે ટ્રેક્ટરમાં. હવે આ છે સ્વરાજ, આ પણ સાતસો પોત્રીસ એફઈ છે, હું ટોપ મોડલ છે.
બે હજાર ચોવીસનું ટ્રેક્ટર છે.
હા, બે હજાર ચોવીસનું.
આમાં બેંક સીઝિંગ ટ્રેક્ટર છે, એટલે ટાયર બદલી ગયા હતા, ચારે ટાયર પીટી નાખેલા છે.
હમ હમ હમ
ઓરિજિનલ છસો કલાક ચાલેલું ટ્રેક્ટર છે અને પેટી પેટી પેક, ગુડિયરના એક વર્ષની ગેરંટી વાળા ટાયર નાખેલા છે ચારે ચાર.
હમ હમ હા, એ તો તમે જોઈ શકો છો. ઉપર હજી એવું કહેવાય ને કે પેલી રબર રબર પણ આપણને જોવા મળી રહી છે.
હમ
નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે. પાછળનું તમે ટ્રેક્ટરનું પણ જોઈ શકો છો, પાછળથી પણ આપણને સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી રહ્યું છે. આ છે સાતસો પોત્રીસ એફઈ અને ફર્સ્ટ ઓનર છે, ચોવીસનું મોડલ છે.
હમ ફર્સ્ટ ઓનર છે, ચોવીસનું મોડલ છે, બે હજાર ચોવીસ.
અને આની અંદર આસ્કિંગ શું ભાવ મૂક્યો છે?
પાંચ લાખ સાઠ હજાર રૂપિયા.
પાંચ લાખ ને સાઠ હજાર રૂપિયા ભાવ કરી રહ્યા છે. આમાં પણ નેગોશિયેબલ થઈ જશે. તમે જો વિડીયોના,
ઓઇલ બ્રેક છે, વી વન મોડલ છે, બેન્ડ રેકડી છે, તમે બતાવી શકો.
હા હા એ પણ તમે જોઈ શકો છો. નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં આપણને આ ટ્રેક્ટર પણ જોવા મળી રહ્યું છે. હવે નેક્સ્ટ છે મેસી દસ પાંત્રીસ, બધાની પસંદ, રાજસ્થાન બાજુના લોકોની બહુ પસંદ હોય છે અને ગુજરાતમાં પણ છે.
દસ પાંચ બે હજાર હમ હવે તો આપણે ગુજરાતમાં બી ચાલવા માંડ્યું.
અને થરાદ થરાદ જિલ્લો બન્યો ત્યાર પછી તો થરાદમાં તો બહુ વખણાય છે મેસી.
હા, બહુ બહુ.
હા, આમાં શું ડિટેલ છે?
આ બે હજાર બાવીસના દસમા મહિનાનું ટ્રેક્ટર છે, ત્રેવીસનું પાર્સિંગ છે.
બે હજાર બાવીસનું દસમા મહિના. હા હા
આ ત્રણસો કલાક ખાલી ચાલેલું ટ્રેક્ટર છે, જેન્યુઅન ત્રણસો ચાલેલું,
જેન્યુઅન ત્રણસો ચાલેલું છે. તમે જોઈ શકો છો કે ટ્રેક્ટરની કન્ડિશન એકવાર તમે જોઈ લો, બેસ્ટ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે અને ઘસારો નથી.
કોઈ ઘસારો નથી ટ્રેક્ટરને, તમે જોઈ શકો છો.
અને હજી આ પેલા ટાયર પણ તમે જોઈ શકો છો, એકદમ neat and clean અને નવા છે ટાયર તો.
Neat and clean condition અને જેન્યુઅન ટ્રેક્ટર છે, કોઈ ડેન્ટેડ પેન્ટેડ નથી, કોઈ ખોલફીટ નથી ટોટલ.
હા, આમાં શું ભાવ મૂક્યો છે?
આમાં ચાર લાખ ને પંચાણું હજાર રૂપિયા.
ચાર લાખ ને પંચાણું હજાર રૂપિયા કહી રહ્યા છે, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. અને આમ પણ નવાનો ભાવ તો બહુ હોય છે ટ્રેક્ટરનો.
હા,
મેસીની તો તમને બધી ડિટેલ મળી ગઈ છે. હવે મહિન્દ્રાનું છે પાંચસો ને પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, જે લોકોની પસંદ હોય છે, ટોલાવાળા તો ખાસ પસંદ કરતા હોય છે. હવે આમાં શું ડિટેલ છે?
બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે, કંપની ફિટિંગમાં છે, કંપની ટાયરમાં છે.
હમ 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 હમ
ટ્રેક્ટરનું એન્જિન લાઇનમાં બહુ સારું ટ્રેક્ટર છે.
ઓકે, અને આ પણ જેન્યુઅન કન્ડિશનમાં આપણને ટ્રેક્ટર જોવા મળે છે, એકદમ હેવી હુક લગાવેલો છે ટોલા માટે.
હા, બધી વાતે ટ્રેક્ટરમાં કંઈ બધામાં કામ આવે, ટોટલ ઇમ્પ્લિમેન્ટમાં ચાલે.
હવે આમાં શું આસ્કિંગ ભાવ મૂક્યો છે
આમાં ચાર લાખ રૂપિયા મૂક્યો છે, જેન્યુન ચાલેલું છે, નેગોશિયેબલ, કંપની ટાયરમાં છે, કંપની પેઇન્ટમાં છે, કંપની ટાયરમાં છે.
અને કેટલું જેન્યુઅન ચાલેલું છે? ઓકે, તમે ટ્રેક્ટરની એકવાર કન્ડિશન જોઈ શકો છો, એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં ટ્રેક્ટર આપણને જોવા મળે છે અને સારી કન્ડિશનના ટ્રેક્ટર જ અહીંયા તમને જોવા મળશે. હવે બધાને પસંદ હતી, ખબર છે, આપણે એક વિડીયો બનાવ્યો હતો, એની અંદર ફોર્ડ દેખાણું હતું.
હા,
એ આ છત્રીસો છે ફોર્ડ, એ તો વેચાઈ ગયું ને?
હા, એ તો વેચાઈ ગયું.
એ વેચાઈ ગયું. આ ફરી આપણી પાસે લાવ્યું છે છત્રીસો.
ચોરાણું મોડલ છે, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કંપની પેઇન્ટની અંદર.
હા હા
હજી સ્ટેરિંગના જે આ છે ને, આ કંપનીના ગુટકા નાખેલા છે હજી.
હા, જોઈન્ટ કહી શકાય, જોઈન્ટ હજી કંપનીના છે, તમે જોઈ શકો છો.
જોઈન્ટ જોઈન્ટ બધા કંપનીના છે, ટોટલ કંપની. તમે ખાલી કન્ડિશન જુઓ ટ્રેક્ટરની,
અને પહેલાં કેવું આવું આવતું, આ તો મેં પહેલી વાર જોયું કેમ કે ફોર્ડની અંદર. હું તમને ખોલીને પણ બતાવી દઉં.
જુઓ તમે ખાલી એનું કન્ડિશન. અંદર બેટરી નવી પેટી છે નાખેલી, બહુ ક્લીન કન્ડિશનમાં ટ્રેક્ટર છે.
હા, બેટરી પણ નવી નાખી છે. હા, ખેતી માટે જેને જોઈતું હોય ને એ ફોર્ડના જે લવર છે એમના માટે તો બેસ્ટ ટ્રેક્ટર કહી શકાય.
હમ એમનામાં
અને આમાં શું ભાવ મૂક્યો છે?
આમાં બે લાખ રૂપિયા મૂકેલો છે આસ્કિંગ ભાવ. એ ટ્રેક્ટરમાં આમાં રૂપિયાનો ખર્ચો નથી, કમ એન્જિનમાં ખર્ચો નથી, સેજે વરાળ નથી, બિલકુલ કંપની એકદમ કંપનીમાં છોડાઈ ના હોય એ ટાઈપનું ટ્રેક્ટર છે.
એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. હા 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 હા, એવું હોય તો હું તમને અવાજ પણ સંભળાવી દઉં.
હા, માર ચાલુ કરીને તમે જોઈ શકો છો, અવાજ ચેક કરાવી લો,
ચાવી અંદર પડી જ છે, ભાઈ ચાલુ કરશે. તો આપણે ભાઈ ચાલુ કરજો, આપણે એકવાર અવાજ સાંભળીએ, કેમ કે મને પણ બહુ પસંદ છે ફોર્ડ ટ્રેક્ટર. તો આનો રણકો કહી શકાય ને, એકદમ જોરદાર કન્ડિશનમાં.
જોઈ શકો છો.
તો તમે ટ્રેક્ટરનો અવાજ તો સાંભળી લીધો છે, એકદમ મસ્ત કન્ડિશનમાં ટ્રેક્ટર આપણને જોવા મળે. કન્ડિશનની તો વાત કેવી છે કે એ તો કેવું યુઝ ઉપર જતું હોય છે અને ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે, એટલે ખેતી માટે જેને જોઈતું હોય ને કે ના ભાઈ શોખ માટે જોઈએ છે, પછી રિપેન્ટેડ કરાવવું છે, તો એના માટે ટ્રેક્ટર બેસ્ટ કહી શકાય, કેમ કે એન્જિન લાઇન એકદમ ટોપ કન્ડિશનમાં આપણને જોવા મળે છે.
હજી વન ઓનર ટ્રેક્ટર છે પાછું, બેસ્ટ બેસ્ટ. ગિયર લાઇનમાં કંઈ પ્રોબ્લેમ નથી, નથી કે હાઇડ્રોલિક લાઇનમાં કોઈ પ્રોબ્લેમ.
ઓકે, અને અવાજ તો તમે સાંભળી લીધો. હું તો કોને મને તો પસંદ છે ઓલરેડી છત્રીસો ફોર્ડમાં. હવે આપણી પાસે છે આ બધા ટ્રેક્ટર, એમની પણ આપણે વાત કરી લઈએ. આ પણ મહિન્દ્રાનું છે બસો ને પોસઠ ડીઆઈ એક્સપી પ્લસ. તો
તેત્રીસ હોર્સ પાવરની અંદર ટ્રેક્ટર આવશે, ઓઇલ બ્રેકની અંદર આવશે, તેરના ટાયર છે, બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે.
હમ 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 બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે, એટલે હમણાંનું જ કહી શકાય.
હમ હમ પાંચસો કલાક ચાલેલું છે.
જેનવન પાંચસો ચાલેલું છે, વચ્ચે ગિયરમાં છે
હા, પાંચસો જેવું ચાલેલું છે ટ્રેક્ટર, એકદમ બેસ્ટ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે જોઈ શકો, ખાલી ઉપરલા પંખાની કન્ડિશન એક સ્યાજ લીસૂટો પડેલ નથી ક્યાંય.
અને ટાયર પણ તમે જોઈ શકો છો એકદમ નવા છે. હા, આપણે જોઈ શકીએ છીએ, તમે જોઈ શકો છો સારી કન્ડિશનમાં આ પણ ટ્રેક્ટર આપણને જોવા મળી રહ્યું છે. અને આમાં શું આસ્કિંગ ભાવ મૂક્યો?
ચાર લાખ પચીસ હજાર રૂપિયા
ચાર લાખ ને પચીસ હજાર ફૂલ એન્ડ ફાઇનલ આપી જ દેવાનું છે.
ફૂલ એન્ડ ફાઇનલ આપી જ દેવાનું છે,
અને આના પણ લોન કરવી હશે તો લોન પણ થઈ જશે અને લોનમાં ડાઉન પેમેન્ટ રહેશે સમથિંગ પચાસ હજાર જેવું ડાઉન પેમેન્ટ.
થઈ જશે પચાસ હજાર રૂપિયા. પચાસ હજારમાં આપણે કોઈ બી લોન કરી આપીશું.
હા, એટલે પચાસ હજારની અંદર થઈ જશે અને જો સિબિલ તમારી સારી હશે તો એથી વધારે પણ
સાતસો પ્લસની સિબિલ હશે ને તો પચાસ હજારમાં થઈ જશે.
ઓકે, તો પણ તમારો થઈ જશે. હવે આપણી પાસે છે ફાર્મેટક. ફાર્મેટકમાં આપણે ત્રણ અવેલેબલ છે, ચેમ્પિયન એ પણ.
હમ પાંત્રીસનું છે, બે હજાર બાવીસનું મોડલ છે, સાતસો કલાક ફરેલું છે, વેલ્યુમેક્સ છે.
હવે આમાં શું ડિટેલ છે? હા, અને વેલ્યુમેક્સ છે, તમે જોઈ શકો આ પણ સારી કન્ડિશનમાં આપણને ટ્રેક્ટર જોવા મળે છે.
તમે જોઈ શકો છો નીટ એન્ડ ક્લીન, કે પાનું મારેલું નથી આખા ટ્રેક્ટરની અંદર, કંપની ટાયરની અંદર ટ્રેક્ટર છે, કંપની પેઇન્ટ છે પાછો.
હા, અને કંપની ટાયરની અંદર છે. આમાં એ તો કંપની ટાયર એટલે કંપની પેઇન્ટમાં જ હોય કે ટ્રેક્ટરને.
હમ
અને આમ પણ લગભગ કોણ બાર મહિના બે વારમાં તો ટ્રેક્ટરના ટાયરને કશું નથી થતું.
અને ઘસારો તમે જોઈ શકો છો, આજુમાં ઘસારો બી એટલો નથી, બે હજાર બાવીસનું છે તો બી.
અને આમાં શું આપણે ભાવ મૂક્યો છે?
આમાં ભાવ આપણે મૂક્યો છે ચાર લાખ ચાલીસ હજાર, પણ નેટ એન્ડ ફાઇનલ પચીસ હજાર રૂપિયામાં આપી દેવાનું છે, ચાર લાખ ને પચીસ હજાર.
ચાર પચીસમાં આપી દેશે.
નવ.
આ તમે સાંભળેલું હતું પચીસ એટલે ચાર પચીસ હો, કેમ કે ઘણા લોકો પૂછતા હોય છે કે ચાર લાખમાં તમે ઓલા પચીસ હજારમાં ટ્રેક્ટર આપો છો, વીસ હજારમાં, પણ એ ડાઉન પેમેન્ટ હોય છે. આ પણ ટ્રેક્ટર તમને ચાર પચીસમાં મળી રહેશે જો અવેલેબલ હશે તો. એટલે વહેલાથી પહેલાં તકે આપણે ફોન કરી દેવો અને ફોનનો ટાઈમિંગ રહેશે સવારના આઠથી કરી અને સાંજના છ વાગ્યા સુધી. પછી કોઈ હેરાન કરવું નહીં, કેમ કે બધાને પોતાની પર્સનલ લાઈફ પણ હોય છે.
હમ
હવે આ છે બીજું ફાર્મટેક,
બેતાલીસનું સાઈડ ગિયર પાવર સ્ટીયરિંગ, બે હજાર ત્રેવીસનું મોડલ,
બે હજાર ત્રેવીસનું મોડલ છે અને સાઈડ ગિયરમાં છે.
નવસો કલાક જેન્યુન ફરેલું છે, નવસો કલાક જેન્યુન.
કેટલું ચાલેલું છે? નવસો કલાક, એટલે ટ્રેક્ટરની ઊંઘ ઉડી કહેવાય.
અને આ બી કંપની પેઇન્ટમાં છે, કંપની કોઈ જાતનું પોનું કે પેઇન્ટેડ નથી એમ.
અને તમે જોઈ શકો છો ફૂટ સ્ટેપ પણ આપણને જોવા મળી રહેશે ટ્રેક્ટર ઉપર ચડવા માટે.
કેટલા હેવી બુસ્ટ છે બધા એમ.
એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર આપણ.
અને ગિયર એના એટલા ફ્રી છે ને, તમે ખાલી ચેક કરો ખબર પડે એમ આંગળીના ઈશારે ગાડીના ગિયર ગિયર બોક્સ છે ને એ ટાઈપનું ગિયર બોક્સ છે.
હા, એ અને એમાં પણ સાઈડ ગિયરમાં છે એટલે બસ આરામદાયક પ્લેટફોર્મ કહી શકાય. પણ આ પણ ટ્રેક્ટર આપણને સારી કન્ડિશનમાં જોવા મળે છે. આમાં શું આસ્કિંગ ભાવ મૂક્યો છે?
આમાં પાંચ લાખ દસ હજાર રૂપિયા,
પાંચ લાખ ને દસ હજાર રૂપિયા આસ્કિંગ ભાવ કહી રહ્યા છે. એમાં પણ નેગોશિયેબલ થઈ જશે, કોલ કરવાનો રહેશે. તો હવે આ છે બીજું ફાર્મેટેક ત્રીજા નંબરનું, કોને આ પણ ઓગણચાલીસનું છે. પેલું પોત્રીસનું હતું, બેતાલીસનું છે અને આ ઓગણચાલીસનું છે.
બે હજાર બાવીસનું મોડલ છે.
આ પણ બે હજાર બાવીસનું મોડલ છે.
હમ
આ કેટલું ચાલેલું હશે?
એ ચાલેલું સમથિંગ છસો કલાક આસપાસ છે.
સમથિંગ છસો ચાલેલું આપણને જોવા મળી રહ્યું છે.
હમ
આ વચ્ચેના ગેરમાં છે.
એ સેન્ટર ગિયરમાં છે, સાદી સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક આવશે.
હા, એટલે સાદી સ્ટેરિંગમાં છે એટલે કોઈ પછાડતું હોય ટ્રેક્ટરને તો પણ જે સ્ટેરિંગ કહેવાય ને કે પેલી એ તૂટવાની ટેન્શન રહેતું નથી. તમે પંપ
આ પંપ તો બધા બોસ કંપની માઇકોના જ આવશે.
માઇકોના બોસ કંપનીનો પંપ પણ તમને જોવા મળી રહ્યો છે. અને આ પણ
ટ્રેક્ટર બહુ સારી કન્ડિશન, તમે ખાલી કન્ડિશન જુઓ, ટ્રેક્ટર એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશન છે, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર મળશે તમને.
આમાં શું ભાવ મૂક્યો છે આસ્કિંગ?
આમાં ચાર લાખ સાઠ હજાર રૂપિયા.
ચાર લાખ સાઠ હજાર કહી રહ્યા છે. ઉપરલો સાઠ હજાર ભરી અને તમે ટ્રેક્ટર લઈ જઈ શકો છો.
લઈ જઈ શકો છો,
આ પણ તમને લોન થઈ જશે અને લોન કરાવી આપશે ભાઈ, લોન પણ થઈ છે.
થઈ જશે. હા, કરાવી આપશું. ગુજરાતમાં કોઈ બી જગ્યાએ કરાવી આપશું તમને.
ગુજરાતમાં હવે કોઈ બી જગ્યાએ થાય છે.
હવે કોઈ બી જગ્યાએ કરી, સિબિલ અહીંયાનું સારું હોવું જોઈએ કહેવાનો મતલબ.
ઓકે, પહેલાં થોડું ક્રાઇટેરિયા હતો કે નથી થતી લોન અમુક જિલ્લામાં.
પણ નથી, હાલ બધે બધે થઈ જાય છે, પણ એક એમાં ક્રાઇટેરિયા એટલું છે કે ખેતીવાડીનું ટ્રેક્ટર છે એટલા માટે સાત બાર ફરજિયાત હોવો જોઈએ અને એમનું બેંકમાં અકાઉન્ટ હોવું જોઈએ.
હમ હમ હમ
આટલું ક્રાઇટેરિયા હશે તો આપણે ગમે ત્યાં લોન કરી આપશું અમને, પણ ફરજિયાત સાત બાર છે.
ઓકે, હવે આ છે સાત બાર તો ફરજિયાત છે. અને આ છે સ્વરાજ સાતસો ને પોત્રીસ એફઈ, બે હજાર બાવીસનું મોડલ છે.
બે હજાર બાવીસનું મોડલ,
તમે ટ્રેક્ટર હવે આ ફરેલું છે પંદરસો કલાક ચાલેલું છે જેન્યુઅન.
કિર્લોસ્કર એન્જિનની અંદર, પંદરસો કલાક.
એ પણ તમે મીટરમાં જોઈ લીધું છે.
હમ તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો ખાલી, એકદમ ચોવીસ પચીસનું ટ્રેક્ટર હોય ને એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે આખું, કિર્લોસ્કર એન્જિન.
અને ટાયરની કન્ડિશન સારી કન્ડિશનમાં છે ટાયર. હા, હવે આમાં શું આસ્કિંગ ભાવ મૂક્યો છે?
આમાં પાંચ લાખ રૂપિયા મૂક્યો છે, નેગોશિયેબલ થઈ જશે.
હમ હમ
કિર્લોસ્કર એન્જિન છે, બેન્ડ રેકડી છે, બહારના ટાયર છે, એટલે ટ્રેક્ટર ઓમ કિર્લોસ્કર એન્જિન સૌથી વધારે સૌરાષ્ટ્રમાં ડિમાન્ડેબલ એન્જિન કહેવાય.
હમ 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 તમે જોઈ શકો છો એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં આ પણ ટ્રેક્ટર આપણને જોવા મળી રહ્યું છે. અને નંબર પણ સારો છે,
હમ બોણું એસી
બોણું એસી. તમે જોઈ શકો છો આ પણ સારી કન્ડિશનમાં આપણને ટ્રેક્ટર જોવા મળી રહ્યું છે. હવે આપણી પાસે લાસ્ટ ટ્રેક્ટર છે, એ છે સ્વરાજ આઠસો ને ચોત્રીસ એક્સએમ.
આઠસો ચોત્રીસ છે, બે હજાર ત્રેવીસનું છે,
આની અંદર શું ડિટેલ છે? હા હા
તેરના ટાયરમાં છે, સમથિંગ પાંચસો કલાક આસપાસ ચાલેલું છે.
હા હમ હમ
ટ્રેક્ટર બહુ જ સારી કન્ડિશનમાં, બે હજાર ત્રેવીસનું મોડલ છે, તમે જોઈ શકો છો કન્ડિશન.
આ પણ તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર આપણને જોવા છે અને સ્વરાજની અંદર એવરેજનો બાદશાહ આને કહેવાય.
એવરેજનો બાદશાહ સ્વરાજની અંદર. હમ
ઓકે, આ પણ ટ્રેક્ટર આપણને સારી કન્ડિશનની અંદર જોઈ મળી જોવા મળી રહ્યું છે. પાછળની તમે કન્ડિશન પણ જોઈ શકો છો, એકદમ ક્લીન કન્ડિશનમાં આપણને જોવા મળી રહ્યું છે. અને આની અંદર આસ્કિંગ શું ભાવ મૂક્યો છે?
આમાં સાડી ચાર લાખ રૂપિયા.
સાડી ચાર લાખ રૂપિયા આસ્કિંગ ભાવ મૂક્યો છે અને એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
થઈ જશે,
અને આના પણ લોન કરવી છે તો પણ થઈ જશે.
થઈ જશે. અને આમાં ખેડૂત મિત્રોને આપણે ટ્રેક્ટર વાડામાંથી ટ્રેક્ટર લઈ જશે એટલે એટલું યાદ રાખવાનું કે શ્રી બ્રહ્માણી ઓટો કન્સલ્ટ એટલે એમાં તમારે ટ્રેક્ટરમાં કાંઈ બી ખામી હશે ને તો આપણે એમ પ્રત્યે બંધાયેલા, તમને તમને ટોટલ રિપેરિંગ ખર્ચ આપણે આ ઉઠાવી લઈશું.
ઓકે ઓકે, તો તમે
એમાં કસ્ટમરને નો ટેન્શન રહેવાનું છે એમાં.
તમને હવે એક વિશ્વાસ થઈ ગયો હશે. અને આમ પણ હું બહુ ટાઈમથી આમના વિડીયોઝ શૂટ કરતો હોઉં છું, બનાવતો હોઉં છું અને મને સારી કન્ડિશનના ટ્રેક્ટર જોવા મળતા હોય છે. બેંક દ્વારા ખેંચવામાં આવે એવા જ ટ્રેક્ટરો આપણને અહીંયા જોવા મળે છે અને ફર્સ્ટ ઓનર જ હોય છે અને અમુક તો ફર્સ્ટ ઓનર થવાના હોય છે, પાર્સિંગ બી બાકી હોય છે.
હા હા, અમુક પાર્સિંગ બી બાકી હોય.
એટલે આપણને સારી કન્ડિશનમાં ટ્રેક્ટરો વ્યાજબી ભાવે મળતા હોય છે. અને આમ પણ કહી શકાય કે નવું ટ્રેક્ટર લેવા જતા હોય એનાથી એકથી બે લાખ રૂપિયાનો ફરક આમ પણ પડતો જ હોય છે.
પડે જ છે, પડે જ છે,
અને કેશથી લેવાનું હોય ને તો તો સસ્તું જ કહેવાય.
સસ્તું જ કહેવાય.
જે લોકો લોન કરે છે એમના માટે થોડું થઈ શકે, પણ જેને લોન નથી કરવી, કેશથી લેવું છે ટ્રેક્ટરને, એમના માટે તો બેસ્ટ ઓપ્શન કહી શકાય બ્રહ્માણી ઓટો કન્સલ્ટ લાખણી, જે ટ્રસ્ટેબલ અને એ પણ ગેળા રોડ ઉપર આવેલું છે.
હમ હમ ટ્રસ્ટેબલ છે તમારે, ટ્રસ્ટ, તમારે ટેન્શન
એટલે અહીંયાથી તમે હનુમાનના મંદિરે જતા હો ગેળા, તો તમે અવશ્ય એકવાર મુલાકાત લેજો.
લેશું.
તો હવે તો મેં તમને બધા ટ્રેક્ટર બતાવી દીધા છે અને ફરીવાર એકવાર તમને thank you કહેવા માગીશ, કેમ કે આપણી ચેનલ ઉપર પચાસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને આ ટ્રેક્ટરો બધા અવેલેબલ છે. અને જો તમે ટ્રેક્ટર અહીંયાથી ખરીદતા હો તો અવશ્ય ભાઈને કહીને મને કોલ કરવો, તો આપણે પાંચ હજારનું ડિસ્કાઉન્ટ જે છે ને એ અપાવરાવીશું, હું ભેગો રહીને. બસ, તો ફરી મળીશું કોઈક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.